Lathi ગોવિંદકાકા ધોળકિયાની સેવા, ગિષ્મમાં દૈનિક 3000 વ્યક્તિઓ સુધી ઠંડી છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. Lathi ગોવિંદકાકા ધોળકિયા દ્વારા સુંદર સેવા શરૂ કરવામાં આવેલી છે. લાઠી આરોગ્યધામ લાલજી દાદાના વડલા ખાતે ઉનાળાનું અમૃત ગણાતી છાશનું દૈનિક 3000 વ્યક્તિઓને વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. રામકૃષ્ણ એક્સપોર્ટના મોભી, રાજ્યસભાના સાંસદ, પ્રબુદ્ધ સમાજ શ્રેષ્ઠી ગોવિંદકાકા ધોળકિયા પરિવારની ઉદારતાએ સમગ્ર લાઠી શહેરમાં ઉનાળાની ગ્રીષ્મ ઋતુમાં હિમાલય જેવો હેત વરસાવી સેવા કરવામાં આવી રહી છે. સંતોકબા મેડિકલ સેન્ટર, આરોગ્યધામ લાલજી દાદા વડલાની શીતળ છાયા, રામકૃષ્ણ એક્સપોર્ટ પરિવાર રાકેશભાઈ ધોળકિયાની દૂરંદેશીએ હજારો પરિવારોને શુદ્ધ દૂધમાંથી બનાવેલ છાશ વિતરણ કરવામાં આવે છે. હજારો પરિવારને નિયમિત છાશ મળી રહે તે માટે અસંખ્ય સ્વયંસેવકોની ખડેપગે વહેલી સવારની વંદનીય સેવા. સમગ્ર શહેરભરમાં દૈનિક 3000 વ્યક્તિઓને ઠંડી છાશની સરાહનીય સેવા આપતા ધોળકિયા પરિવાર ઉદારતાની સમગ્ર પંથકમાં સરાહના કરવામાં આવી રહી છે.